દોસ્તો, કેન્સરનું નામ પડે એટલે ભલભલા માણસનું મગજ બંધ થઈ જાય. બે હજાર દસની વાત છે, જ્યારે અમેરિકાના વીકલી ગુજરાત ટાઈમ્સમાં નિહાર આરોગ્ય મંદિરથી સાજા થયેલા જુદા જુદા રોગના દર્દીઓની સત્ય આરોગ્ય કથાની સિરીઝ હતી. આમાં એક લેખ હતો મિનળબેન શેઠનો, જેમને પોતાના કેન્સરમાં નિહારની સારવારથી ખૂબ સારું પરિણામ મળ્યું, એમાંથી બહાર આવી ગયા. આ લેખ ઉમાબેન ઠાકરે વાંચ્યો. ઉમાબેનને બે હજાર પાંચમાં બ્રેસ્ટ કેન્સર થયેલું અને એક વર્ષ જેવી આશરે લાંબી કીમો રેડિયેશનની અમેરિકાની સારવાર લીધા પછી એ એમાંથી મુક્ત થઈ ગયા. પરંતુ બે હજાર દસમાં ફરી થયું અને એમણે આ લેખ વાંચેલો અને મારો સંપર્ક કર્યો અને ત્યાંથી શરૂ થઈ આ આરોગ્યની અદ્ભુત યાત્રા, જેમાં દર્દી અમેરિકામાં, હું એટલે કે MukeshPatel અહીંયા ઇન્ડિયામાં, અને એ જે રીતે બે હજાર દસમાં સંપૂર્ણ સાજા થયા એમના રિપોર્ટ્સ પણ અહીંયા છે. આવો જોઈએ આરોગ્યની યાત્રા એમના જ શબ્દોમાં. હા, હવે અત્યારે તમે ક્યાં છો?
અમે યુએસએ માં છીએ, ટેમ્પા, ફ્લોરિડા, યુએસએ.
બરોબર છે. અને કોઈક દૈવ યોગે તમે મારી સાથે થોડાક વર્ષો પહેલા જોડાવેલા, તો જે દર્શક મિત્રો આપણી આ ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામની ચેનલમાં આ બધું જોઈ રહ્યા છે, એ લોકોને તમે જણાવો કે તમે મારા સંપર્કમાં કઈ રીતે આવે.
બરાબર. ઓકે, ચોક્કસ. મારું નામ ઉમા ઠાકર છે. બે હજાર પાંચમાં ઓક્ટોબર મહિનામાં હું પહેલી વખત બ્રેસ્ટ કેન્સરથી ડાયગ્નોઝ થઈ. મેમોગ્રામથી ખબર પડી કે મને સેકન્ડ સ્ટેજનું બ્રેસ્ટ કેન્સર છે. ત્યાર પછી ડૉક્ટરની ટ્રીટમેન્ટ, કિમોથેરાપી અને રેડિયેશન, બધું ખૂબ એગ્રેસિવ ટ્રીટમેન્ટ લગભગ વર્ષ ચાલી.
હમ
ત્યાર પછી બે ત્રણ વર્ષ, ત્રણેક વર્ષ, સાડા ત્રણ વર્ષ મને સારું હતું. દવાઓ લેવી પડતી હતી રેગ્યુલરલી બ્રેસ્ટ કેન્સરની. પછી ચાર વર્ષ પછી ફરી મને બે હજાર દસમાં મને સેમ સાઈડ, લેફ્ટ સાઈડે ડાયગ્નોસ થયું. એ મને મારી જાતે જ ખબર પડી અને ડૉક્ટર જોડે ગયા અને બાયોપ્સી કરાવી અને સેકન્ડ ટાઈમ લેફ્ટ સાઈડે જ થયું. પહેલી વખત લમ્પેક્ટમી અને રેડિયો રેડિયેશન અને કિમોથેરાપી, ખૂબ પેઇનફુલ ટ્રીટમેન્ટમાંથી પસાર થયા પછી પણ ફરી આ થયું. અને સેકન્ડ ટાઈમ મારે છ મહિના કીમો લેવાની હતી. તે વખતે મેં મુકેશભાઈનો મુકેશભાઈનો આર્ટિકલ ગુજરાત ટાઈમ્સમાં દીપિકાબેન શેઠે લખ્યો હતો, એમનો પોતાનો અનુભવ, કેન્સર થયું કેન્સલ, એ મારા વાંચવામાં આવ્યો અને પછી એમાંથી મને પ્રેરણા મળીને મેં મુકેશભાઈનો કોન્ટેક્ટ કર્યો અને મુકેશભાઈએ પછી મને ફાસ્ટિંગનું ઓપ્શન આપ્યું અને મેં મેં છ મહિનાની કીમો લેવાનું મુલતવી રાખ્યું કે મારે કીમો લેવી જ નથી.
એ રીતે મારે મુકેશભાઈ તમારો કોન્ટેક્ટ થયો.
બરોબર. હવે ઉમાબેન, ગુજરાત ટાઈમ્સમાં લેખ વાંચ્યો, એક દર્દીને જે આપણે એમની ડોક્ટરની સારવારની સાથે ડાયટ અને જે કંઈ આપેલું અને એ બેનને એનાથી સારું થઈ ગયેલું, મિનલબેન શેઠ કરીને એક પેશન્ટ.
હમ રાઈટ,
હવે પહેલી વાર જ્યારે મારે ફોન પર ઉમાબેન સાથે વાત થઈ એટલે મેં એમને એવું કહ્યું કે તમારે આમાંથી મુક્ત થવું હોય તો થોડા દિવસો જમવાનું બંધ કરી અને કેવળ ફ્રૂટ્સ પર રહેવું પડે.
મિનલબેન શેઠ.
અને મને એ વખતે એવું સૂઝ્યું કે હું તમને દ્રાક્ષ પર રાખું. એટલે બાજુમાં જે બેઠા છે એમના હસબન્ડ રોહિતભાઈ છે, તો રોહિતભાઈએ મને એવું કહ્યું કે અમે બંને જણા અહીંયા એકલા છીએ, એટલે એમના દીકરાને બધા છે પણ એ એમના પોતાનું જે જગત છે નોકરીને એમાં રહે છે અને એ લોકો વાર તહેવારે શનિ રવિ મળતા રહે. તો મેં રોહિતભાઈને કહ્યું કે તમે એકલા નથી, હું તમારી સાથે છું.
Right
સોળ હજાર કિલોમીટર દૂર હું ભલે છું, પણ એકવાર હું ઉમાબેનની સારવાર શરૂ કરું એટલે મારી એક નૈતિક જવાબદારી છે કે સારવાર પૂરેપૂરી થાય ત્યાં સુધી હું ધ્યાન રાખીને એ પૂરી કરું. મેં ખાલી આટલું જ કહ્યું અને એમની આંખમાં આંસુ આવી ગયા અને એ જઈને તરત દસ પાઉન્ડ જે દ્રાક્ષ એ વખતે ફ્રેશ લાલ તાજી મળતી તે લઈ આવે. બસ આ ઐતિહાસિક ઘટનાની ત્યારે શરૂઆત થઈ ગઈ બે હજાર દસમાં. અઠ્ઠાવન કે સાહીઠ દિવસ સુધી એમણે દ્રાક્ષ, એ સિવાય એમને જરૂર પડી તો દૂધ પણ લીધું હશે. અને એમણે મને એક સવાલ કર્યો કે જે મારી બ્લડ પ્રેશરની દવા હું વર્ષોથી લઉં છું એનું મારે શું કરવાનું? તો મેં ઉમાબેનને એક સરસ વાત કરી કે તમે તમારું બીપી માપતા રહો, નીચેનો બીપી સિત્તેર થી નીચે જાય પછી એ દવા બંધ કરી દો, પણ ઉપવાસ પતે પછી તમારું જે મન છે એની અંદર પરિવર્તન પૂરેપૂરું ના આવે, કારણ કે આપણું બીપી મન સાથે જોડાયેલું છે, તો તમારે ફરી એ દવા શરૂ કરવી પડે. અને ખરેખર એમ જ થયું, જ્યાં સુધી ઉપવાસ કર્યા અને એના અમુક દિવસ સુધી એમનું બીપી એકદમ નોર્મલ રહ્યું, પણ પછી પાછું બીપી આવ્યું તો ફરી એ દવા કરી દીધી. પણ આપણો મૂળ પ્રશ્ન મિત્રો એવો છે કે આ પ્રયોગ જ્યારે પૂરો થયો એ વાતને આજે ચૌદ વર્ષ થઈ ગયા છે. એ ચૌદે ચૌદ વર્ષ એમના સારા ગયા. એકવાર એક ઘટના એવી બની એના થોડાક મહિના કે વર્ષ પછી કે ક્યાંક એમને ચેસ્ટમાં રિપોર્ટમાં ડાઘો આવ્યો, એટલે ફરી એમણે મને કહ્યું કે આ ફરી થયું? મેં કીધું ના, ફરી નહીં થયું હોય, અને ધારો કે ફરી થયું તો આપણે દવા વગર મટાડ્યું છે, ફરીથી દવા વગર મટાડીશું.
right
બસ મિત્રો, આ ચૌદ વર્ષ આવી રીતે નીકળી ગયા. હું તમને એમનો જે ડોક્ટરનો રિપોર્ટ છે અને ફરીથી એમનો જે લેટેસ્ટ મેમોગ્રામ છે એની સ્ટોરી ઉમાબેન આગળ કહેશે કે એમના ઓન્કોલોજિસ્ટે એમને before one and half year શું કહ્યું.
રાઈટ. અમે બે હજાર બાવીસમાં હાર્ટફોર્ડ કનેટિકટથી અહીં ટેમ્પા ફ્લોરિડા મૂવ થવાના થયા. તે વખતે એમ થયું કે મારે પાસે નવી ઓન્કોલોજીસ્ટ શોધવી પડશે.
હમ
તો મેં મારી ત્યાં હાર્ટફોર્ડની ઓન્કોલોજીસ્ટને પૂછ્યું કે મારે હવે જવું પડે રેગ્યુલર ચેકઅપ માટે? તો મારી ડૉક્ટરે મને ના પાડી કે ના ઉમા, હવે તારે રેગ્યુલર ચેકઅપ માટે નહીં જતો ચાલશે, ફક્ત મેમોગ્રામ વન્સ એ યર કરાવતી રહેજે. એટલે અહીંયા આવ્યા પછી લગભગ દોઢ વર્ષ થયું અમારે ટેમ્પામાં, અમે મેં ઓન્કોલોજીસ્ટ જોડે ગયા જ નથી, ફક્ત મેમોગ્રામ કરાવીએ છીએ અને I am fine mentally, I am very positive about it, this treatment, fasting treatment.
બરોબર.
મને એમાંથી મને માનસિક હતાશામાંથી જે હું એ થઈ ગયેલી એમાંથી મને બહાર લાવ્યા અને મને ખૂબ મનોબળ મળ્યું એનાથી જ. ઉપવાસને કારણે મને ખૂબ શક્તિ, પહેલાં દસ પંદર દિવસ મને ખૂબ વીકનેસ લાગી, પણ પછીના પાંત્રીસ દિવસ એ અનુભવ જે હતો એ ખરેખર અવર્ણનીય અનુભવ છે કે મને એટલી બધી એનર્જી અને મારું વેટ ભલે ચૌદ પાઉન્ડ વેટ ઉતર્યું પિસ્તાલીસ દિવસમાં, પણ મને ખૂબ જ એનર્જી ફીલ થતી હતી, because કારણ કે ટોક્સિન્સ મારા બધા બહાર નીકળી ગયા પહેલાં પંદર દિવસમાં નેચરોપેથીની થેરાપી પ્રમાણે, થિયરી પ્રમાણે. અને પછીના દિવસોમાં મને નવો નવા સેલ્સ મળ્યા જે મને ખૂબ જ શક્તિ મળી એનાથી.
અને એનાથી મોટી વાત કે તમારો આ અનુભવ જેવી અમેરિકામાં ખબર પડી તો કેટલા બધા લોકોએ તમારો સંપર્ક કર્યો અને તમે હિંમત આપી બધાને, એ પણ તમે કહો.
રાઈટ. ચોક્કસ. રાઈટ. મેં પછી આ મારો આર્ટિકલ વાંચ્યા પછી મુકેશભાઈએ મને ફોન કર્યો કે તમે તમારો તમારો અનુભવ તમારી લેંગ્વેજમાં મને લખીને મોકલો. એટલે મેં એમને ગુજરાતીમાં લગભગ ત્રણથી ચાર પેજ મારો આખી બધી હિસ્ટ્રી લખીને મોકલી અને ગુજરાત ટાઈમ્સમાં પબ્લિશ થયું. એ વાંચ્યા પછી એમાં મારું નામ, ફોન નંબર, એડ્રેસ બધું હોવાથી યુનાઇટેડ સ્ટેટ્સમાંથી લગભગ પંચોતેરથી એંશી ફોન મને આવતા હતા અને બધા પોતાની જ દુઃખ વ્યક્ત કરતા હતા કે મને આવું છે બેન, હું શું કરું? અને એ બધાને હું હિંમત આપવા પ્રયત્ન કરતી હતી. સાથે સાથે મારે એ પણ ધ્યાન રાખવું પડતું હતું કે બધાની સ્ટોરી સાંભળીને હું પાછી ડિપ્રેસ ના થઈ જાઉં. મારા હસબન્ડ મને મારા હસબન્ડ મને વારંવાર કહ્યા કરે કે તું બધાને ફોન પર વાત કરજે, પણ તું પછી બહુ મનમાં ના લઈશ અને બધાને જસ્ટ ટ્રાય ટુ હેલ્પ.
બરોબર છે, બરોબર.
એટલે આ
એટલે દોસ્તો, આ કેન્સર કેટલો સેન્સિટિવ શબ્દ છે કે ઉમાબેનને મટી ગયું એ બીજાને હિંમત આપવા માટે થઈને એમણે એમનું બધું જ, કારણ કે આપણે વેદનાની સંવેદના, અનુપાન મારું જે મંથલી મેગેઝિન ચાલતું એની અંદર અને ગુજરાત ટાઈમ્સમાં ત્યાં અમેરિકામાં એમનો ઇન્ટરવ્યુ આવ્યો અને આજનો એમનો ઇન્ટરવ્યુ આટલા વર્ષે પબ્લિશ કરવાનો મારો હેતુ એ જ છે કે કેન્સર શબ્દ જ્યારે કોઈના ઘરમાં આવે એટલે અણુબોમ્બ પડ્યો હોય ઘર અને કુટુંબ પર એવી હાલત થઈ જાય, કારણ કે સીધો જ બધાને મોતનો ડર દેખાય. ટ્રીટમેન્ટ પત્યા પછી ડબ્લ્યુબીસી ઘટી જાય, પ્લેટલેટ્સ ઘટી જાય અને જે લોકો બચી ગયા છે એની હાલત પણ બહુ તકલીફ વાળી હોય છે. તો મારી જેટલા બી લોકો જુએ છે એની એટલી જ વિનંતી છે કે અત્યારે ઉમાબેનનો લેટેસ્ટ જે રિપોર્ટ છે એ પણ આમાં હું બતાવું છું. એમણે આપણી સામે બેઠા છે અને આ એક એવી સત્ય આરોગ્ય કથા છે કે જે આ દુનિયામાં જે ત્રણ લોકોને તમે અત્યારે જોઈ રહ્યા છો, થોડા વર્ષો પછી અમે કોઈ જ નહીં હોઈએ.
<laughs>
તમે જે જોતા હશો એના આનાથી પ્રેરણા મળશે.
Right.
અને મારા જેટલા બી દર્દીઓ છે જેના આ રીતે કેન્સર કે અસાધ્ય રોગો મટ્યા છે અને આજે જો એ લોકો આ વીડિયો જોવે છે, તો મારે એટલી જ વિનંતી છે કે તમે જ્યારે ઇન્ટરવ્યુ આપો છો ત્યારે તમે ખરેખર દુનિયાની ઉપર એક ઉપકાર કરો છો, કારણ કે તમે ઇન્ટરવ્યુ આપો છો મતલબ મારે બહુ બોલવાનું નથી રહેતું, મારે અંદર કંઈક ઉમેરું ને તમને એવું લાગે કે મેં મસાલો ઉમેર્યો, પણ અહીંયા રિપોર્ટ છે, દર્દી છે, સત્ય આરોગ્ય કથા છે. મૂળ સમજવાની વસ્તુ એ છે કે બે હજાર સોળમાં જાપાનીઝ ડોક્ટર યોશિનોરી ઓસુમીને નોબલ પ્રાઇઝ મળ્યું ઓટોફેજી માટે. ઓટોફેજીનો મતલબ એવો છે કે આપણા શરીરના જે ડેમેજ સેલ છે એ સેલ જ્યારે આપણે અમુક સમય સુધી પાણી પર રહીએ કે ન ખાઈએ ત્યારે જાતે રિપેર થઈને યુવાની તરફ લઈ જાય, that is called rejuvenation. એની નજીકની ઓટોફેજીની નજીક લઈ જતી આ પ્રુવન થેરાપી, જેનું તાદૃશ ઉદાહરણ ઉમાબેન આપણી સાથે બેઠા છે કે નેચરોપેથી, આયુર્વેદ કે આ જે થેરાપી છે, એક ડોક્ટરે બહુ સરસ કહ્યું છે, there is no alternate for alternative. તમારે એલોપેથીની જોડે આ કરવું હોય તો પણ હું તૈયાર, એના પછી કરવું હોય તોય તૈયાર, બંને સાથે કરવું હોય તોય તૈયાર અને એકલું આ કરવું હોય તો તૈયાર.
Right.
મૂળ મારો ઈરાદો એવો છે કે દર્દી એની વેદનામાંથી મુક્ત થાય. બસ મને લાગે છે કે ઉમાબેન, આ આજનો આપણો જે ઐતિહાસિક વીડિયો છે, કારણ કે આ સિરીઝમાં આ ઇન્ટરવ્યુ માટે તમે પહેલા છો.
Right.
આપણે બીજા બધા દર્દીઓના તો ઇન્ટરવ્યુ પહેલા લીધા હશે, પણ જે આપણે બુકમાં કે મેગઝીનમાં કે ટીવી શોમાં મૂક્યા ને, પણ આ ફેસબુક પર વિડીયોના ફોર્મમાં આ તમારાથી શરૂઆત થાય છે.
Okay. Right. Yeah. Yes.
એટલે મને લાગે છે કે આ ફરીથી લોકોને તમારી આ જે ભાવના છે એનો લાભ મળે.
Okay. <laughs>
અને તમે ખાલી શું કરજો, તમારો ઈમેલ આઈડી એક જ આપજો, કારણ કે જો તમે ફોન નંબર આપશો તો તમે હેરાન થઈ જશો.
ચોક્કસ. ઓકે.
એટલે Phone number ના આપતા, તમારો ઈમેલ આઈડી આપણે રાખીશું, એટલે કોઈને કયો પ્રશ્ન હોય અને તમને અનુકૂળ હોય ત્યારે જવાબ આપજો.
I know. Okay. Email કરી શકે. રાઈટ.
બરોબર છે?
ઓકે, ચોક્કસ ચોક્કસ, યા.
Thank you રોહિતભાઈ, ઉમાબેન.
હા.